તો આગળ વાત વડોદરાની, જ્યારે મોટી સંખ્યામાં ફોર્મ નંબર સાત ભરીને મતદારોના નામ કમી કરવા વાંધા લેવાયા હતા. મતદારોના વાંધા રજૂ કરનાર સામે પગલાં ભરવા કલેક્ટરને રજૂઆત કરી. ભાજપના જ કાર્યકરોએ વાંધા લીધા હોવાના કોંગ્રેસે આક્ષેપો કર્યા. ભાજપના જ એક કાર્યકરોએ બસોથી આઠસો મતદારો સામે વાંધા લીધા. સમગ્ર મામલે કોર્પોરેશનના પૂર્વ વિપક્ષના નેતા અમી રાવતનું નિવેદન સામે આવ્યું. તેમણે ખાસ જણાવ્યું કે જ્યારે એકસો ચૌદ લોકોએ મતદારોના મેપિંગ થયા બાદ ખોટી રીતે ડેક્લેરેશન ફરી ફોર્મ ભરી સાત ભર્યા, ખોટી માહિતી આપનારને કાયદામાં એક વર્ષની સજાની જોગવાઈ અને ફોર્મ સ્વીકારનાર એઆરઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી પડે. રાઇટ ટુ વોટનો અધિકાર છીનવી લેવાનો પ્રયત્ન થયો છે, તો આ મામલે જિલ્લા કલેક્ટરને બે દિવસમાં ફરિયાદ કરવાનું અલ્ટિમેટમ આપ્યું.
ઇલેક્ટ્રોલ રોલ સુધારવાની ખાસ પ્રક્રિયા ચાલી રહી છે. એવી પરિસ્થિતિમાં ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલ પબ્લિશ થઈ ગયો. બીએલઓ ઘરે ઘરે જઈને ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા અને વેરીફાઈ કર્યા પછી ડ્રાફ્ટ મતદાર યાદી બની. એમાં વાંધા સ્વીકારવાનું કામ ચાલુ હતું. સયાજીગંજ વિધાનસભામાં એકસો ચૌદ જણે આઠ હજારથી વધુ ફરિયાદ કરી અને એમાં સ્પેસિફિક કોમ્યુનિટીના લોકો મતદાર નથી એ રીતની એ લોકોએ એપ્લિકેશન્સ કરી. એપ્લિકેશન્સમાં કોઈ પુરાવા નથી. બીએલઓએ ફરી રીવેરીફાઈ કર્યું. સ્થળ પર ગયા તે એ નાગરિકો પહેલા બી વેરીફાઈ કરેલા, સેકન્ડ ટાઈમ બી વેરીફાઈ થયા અને ત્યાં જ રહે છે. આ તમામ પુરાવા સાથે અમે આજે કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરી છે કે જે લોકોએ આ ખોટી ફોર્મ સાત કરીને મતદારોના મત અધિકાર છીનવી લેવાનો પ્રયત્ન કર્યો છે, આ ષડયંત્ર કર્યું છે, એ લોકો સામે એફઆઈઆર નોંધાય. ફ્રોડ અંતર્ગત અને થ્રી એટી વન સેક્શન અંતર્ગત અને વન ટ્વેન્ટી બી અંતર્ગત એ લોકો પર કાર્યવાહી થાય. પ્લસ ચૂંટણી કમિશનના જે નિયમ છે એ અંતર્ગત એમને એક વર્ષની સજાની જોગવાઈ છે, તો એ લોકોએ ચૂંટણી કમિશનને ખોટા પુરાવા વગર ખોટા ફોર્મ આપ્યા છે એ બદલ કાર્યવાહી થાય. પ્લસ જે એઈઆરઓ ને જે આરઓએ ઈઆરઓએ જે આ ફોર્મ સ્વીકાર્યા પુરાવા વગર, એક સામાન્ય નાગરિક જાય તો પુરાવા વગર ફોર્મ સાથ નથી લેવામાં આવતું, તો આવા બલ્ક ફોર્મ્સ જેને સ્વીકાર્યા હોય એમની સામે બે વર્ષની સજાની જોગવાઈ કાયદા હેઠળ છે અને એ કાર્યવાહી બી ઇનિશિએટ કરવા કલેક્ટરને અમે આજે ડિમાન્ડ કરી છે. અને જો કલેક્ટર બે દિવસની અંદર આ કાર્યવાહી નહીં શરૂઆત કરે અને અમને સંતોષકારક જવાબ નહીં આપે તો જરૂર પડે અમે કોર્ટમાં અને પોલીસ ફરિયાદ બી કરીશું.
જે પણ જે ફોન ફોન નંબર સાત ભર્યો છે એ વ્યક્તિ કોણ છે?
જાણો છો કે એસઆઈઆરની કામગીરી માટે વાંધા સૂચન ગઈકાલે છેલ્લો દિવસ હતો અને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ભારત દેશના નિર્દોષ નાગરિકોના મતદાન કેન્સલ કરવા માટે ખોટા પુરાવા, ખોટું ડિક્લેરેશન કરી લગભગ એક માત્ર સયાજીગંજ વિધાનસભામાં આઠ હજાર જેટલા નાગરિકોના વોટિંગ રાઇટ ખતમ કરવાનો પ્રયાસ કર્યો. આપ જાણો છો કે લોકશાહી એટલી મોટી મજબૂત હોય અને એમાં કોઈનું નાગરિકને વોટિંગ કરતો રોકવો એ આપણો મોટો ગુનો છે.
મૂળભૂત અધિકાર આપણો હોય અને કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મતદારોના મતદાન કેન્સલ કરી ચૂંટણી જીતવા માટે આ પ્રકારનું હલકી કક્ષાનું કામગીરી કરી છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટી પહેલા તો માફી માગે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિતભાઈ શાહ, આવી તો કેવી રીતે એસઆઈઆરમાં સૂચના આપી શકે કે એક વ્યક્તિ આઠસો એપ્લિકેશન કરે? અમે એકસો ચૌદ જણ મોટા મોટા તારવી લાવ્યા છીએ કે જેમણે સો, બસો, પાંચસો એપ્લિકેશન કરી છે અને એ બી ખાલી અરજી કરીને આપી દીધી કે આ ભાઈનું મતદાન કેન્સલ કરો. અમારી જાગૃતતાના કારણે અત્યારે તો બધું રોકાઈ ગયું છે, પરંતુ આ લોકો ઉપર કાયદાકીય પગલાં લેવા એવું ચૂંટણી પંચના નિયમોમાં લખ્યું છે અને એ જવાબદારી કોની છે? મુખ્ય ચૂંટણી અધિકારી વડોદરા એટલે કલેક્ટરની છે. આ તમામ લોકો ઉપર એફઆઈઆર થાય, એમના ઉપર સજાની કાર્યવાહી થાય, કારણ કે એમણે ડિક્લેરેશન કર્યું નથી, એમની પાસે પુરાવા નથી. અમે સીસીટીવી ફૂટેજ સાથે પોલીસ કમ્પ્લેન કરવા માટેની તાકીદ કરી છે. જો કલેક્ટર આમાં નિષ્ફળ જશે તો બે દિવસ પછી આ મુખ્ય ચૂંટણી અધિકારી ઉપર પણ પોલીસ કાર્યવાહી થાય, કાયદાકીય કાર્યવાહી થાય, એની પણ માંગણી અમે આ લેખિત પેપરમાં કરી છે, જેમાં સ્પષ્ટ રીતે પુરાવા સાથે આજે લોકો આવ્યા છે, મતદારો આવ્યા છે કે ભાઈ હું તો અહીંયા જીવતો છું, આ મારું ઘર છે, તો તમે અરજી કેવી રીતે કરી? અને એ અરજી કરવી ભારતીય બંધારણની ન્યાય સંહિતાના નિયમ મુજબ મુખ્ય ગુનો છે અને કાયદાકીય પ્રમાણે કલેક્ટર સાહેબે પહેલા લખીને જ